ભુજના નાગરિકોને સતત કોઈક ને કોઈક સમસ્યા સતાવતી હોય છે. તેમાં ખાસ કરીને વાત કરવામાં આવે, ભુજ શહેરમાં પાર્કિંગની સુવિધા નથી અને તેના કારણે આડેધડ વાહન પાર્ક થતા હોય છે અને આને લઈને જ ટ્રાફિક જામના દ્રશ્ય પણ સર્જાતા હોય છે. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા વિપક્ષી નેતા કાસમભાઈ સમા સાથે વાતચીત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ભુજ શહેરમાં આશરે પાંત્રીસથી વધુ પાર્કિંગ માટેના પ્લોટ ફાળવવામાં આવેલા છે, પરંતુ આ પ્લોટ ક્યાંક ચાલીસ મીટરના છે તો ક્યાંક પિસ્તાલીસ મીટરના છે. આટલા નાના પ્લોટ ભાડા કચેરી દ્વારા ફાળવવામાં આવ્યા છે, જે ભાડા કચેરી દ્વારા જણાવાયું છે કે ભુજ નગરપાલિકાને આપી દીધા છે અને નગરપાલિકા જણાવી રહી છે કે અમને કોઈ જ પ્લોટ ફાળવવામાં આવ્યા નથી. ત્યારે આ અંગે ઘણી બધી મૂંઝવણ પણ થતી હોય છે. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા વિપક્ષી નેતા સાથે વાતચીત કરવામાં આવી. આવો વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
આમાં છત્રીસ પાર્કિંગ પ્લોટ જે તે સમયે ભાડાએ મોટામાં મોટો એવો એક પ્રચારક તરીકે ઉપયોગ કરીને કીધું હતું કે હવે છત્રીસ પાર્કિંગ પ્લોટ છે ને પાર્કિંગની સમસ્યા થશે નહીં. આ પાર્કિંગ પ્લોટ નગરપાલિકાને સુપ્રત કરવામાં આવ્યા છે, પણ નગરપાલિકા એમ કહેતી હતી કે અમને આ પાર્કિંગ પ્લોટ મળેલા નથી આજ દિવસ સુધી. અને એના પછી અમે જ્યારે લેખિતમાં ફરિયાદો કરી, લેખિતમાં ભાડામાં નગરપાલિકામાં જ્યારે લેખિત રજૂઆતો કરી ત્યારે ભાડાએ અને નગરપાલિકાએ સંયુક્ત આ પાર્કિંગ પ્લોટોમાં જે દબાણો હતા તે દૂર કરી અને પાર્કિંગ પ્લોટ, પણ આ પાર્કિંગ પ્લોટ કહેવાય નહીં, પાર્કિંગ પ્લોટ ખરેખર જે હોવા જોઈએ એવા પાર્કિંગ પ્લોટ ભાડાએ આપ્યા જ નથી નગરપાલિકાને. કારણ કે પાર્કિંગ પ્લોટ ક્યાંક પિસ્તાલીસ મીટરનો છે, ક્યાંક ચાલીસ મીટરનો છે. અમે તો સ્થાનિકે જોયા પણ છે, કોઈ મોટો પ્લોટ નથી કે જેમાં પાર્કિંગ થઈ શકે. અને જે મોટા પ્લોટ હતા એ મોટા માથાઓ દબાણ કરીને બેસી ગયા. આજની તારીખમાં ભુજ શહેરમાં પાર્કિંગ પ્લોટ નથી. ખરેખર આ ટ્રાફિકની જે સમસ્યા છે પાર્કિંગ વાહનો માટે, અને ખરેખર પાર્કિંગ વાહનો માટેની જો સમસ્યા દૂર થાય તો જ ભુજમાં ટ્રાફિકનો પ્રશ્ન હલ થઈ શકે. બાકી હવે જ્યારે મીડિયા મારફતે તમારા મારફતે એવું જાણવા મળે છે કે આ લોકો એમ કહે છે કે નવેસરથી આ પાર્કિંગ પ્લોટ ફાળવવામાં આવશે. જો નવેસરથી પાર્કિંગ પ્લોટ ફાળવવામાં આવે તો જે મુખ્ય બજારો છે એમાં અહીંયા ફાળવવામાં આવે તો જ આ આનો પણ સદુપયોગ થઈ શકે. બાકી કોઈ પાર્કિંગ પ્લોટનો મિનિંગ છે નહીં. એટલે આમાં એવું છે કે બેન્કર્સ કોલોનીમાં એક રસ્તો બંધ કરી નાખ્યો છે, એમાંથી જે બીજા વાહનો જતા હતા તેનો આખો રસ્તો જ બંધ કરી નાખ્યો છે, તમે જોયું પણ હશે. અને ખરેખર ઓવરબ્રિજ જે આ જુબિલી સર્કલથી બનાવવાની વાત હતી જે તે સમયે, પણ અમુક આ જ ધારાસભ્ય ત્યારે જિલ્લા ભાજપના પ્રમુખ હતા અને એમણે જ આ આના માટેની રજૂઆતમાં સાથ સહકાર ન આપ્યો હતો અને એના કારણે આ ઓવરબ્રિજ ન બન્યો. એના કારણે વધારેમાં વધારે ટ્રાફિક સમસ્યા જુબિલી ગ્રાઉન્ડ ઉપર થાય છે.